નમસ્કાર દર્શક મિત્રો, અ, અરવલ્લીના મોડાસામાં કથિત સિંચાઈની અ, નકલી કચેરીની જ્યારે અ, ક- તપાસ માટેની એક કમિટી પણ નિમાઈ ચૂકી છે અને અ, જ્યારે અધિકારીઓને પૂછીએ ત્યારે એકબીજાના જવાબો અ, વિપરીત જોવા મળી રહ્યા છે. અ, જ્યારે પંચનામું કરવામાં આવ્યું, ડેપ્યુટી ડીડીઓ દ્વારા અરવિંદભાઈ પ્રજાપતિ સાહેબે અ, સ્થળનું જ્યારે પંચનામું કર્યું ત્યારે પાંચ અ, ઈસમોને ત્યાં અ, કચેરીની અંદર બતાવવામાં આવ્યા હતા, પરંતુ ત્રણ નંબરનો જે અ, વ્યક્તિ બતાવવામાં આવ્યો છે તે એચ એન રાઠોડ, એનો કોઈ હોદ્દો બતાવવામાં નથી આવ્યો. જ્યારે કાર્યપાલક ઇજનેર એન એલ પરમાર સાહેબને પૂછતા તેઓને કહ્યું હતું કે અ, અ, પૂર્વ કાર્યપાલક ઇજનેર ડામોર સાહેબના ખબર પૂછવા માટે બીમાર હોવાના કારણે એ વ્યક્તિ ત્યાં આવી હતી, પરંતુ અ, એમની વાત તદ્દન ખોટી જણાઈ રહી છે, કારણ કે અ, એ વ્યક્તિ જ્યારે ધવલસિંહ ઝાલા પૂર્વ ધારાસભ્યએ ત્યાં તપાસ માટે જ્યારે તેઓએ રેડ કરી ત્યારે એ ભાઈ કોમ્પ્યુટર ઓપરેટ કરતો માલુમ પડ્યો હતો. અને બીજી વાત કરીએ તો કાર્યપાલક પૂર્વ જે છે ડામોર સાહેબ, એ કોઈ એંગલથી બીમાર દેખાતા નથી, કારણ કે જ્યારે ધવલસિંહ ઝાલાએ આ રેડ કરી ત્યારે તેઓ સ્વસ્થ હતા અને છેલ્લે દસ અગિયાર વાગ્યા સુધી તેમને મીડિયા સમક્ષ પોતાના બચાવ માટે બાઇટો પણ આપી હતી. ત્યારે હવે સાચું કોણ એ તો હવે આવનારી તપાસમાં જ ખબર પડશે. અરવિંદ પ્રજાપતિ ડેપ્યુટી ડીઓ જ્યારે તપાસ એમને પૂછવામાં એમને જણાવ્યું હતું કે એ પણ અમે આગળ જણાવ્યું છે અને આવનાર સમયમાં તેની પણ તપાસ કરવામાં આવશે. ત્યારે ડેપ્યુટી ડીડીઓ અરવિંદ પ્રજાપતિ એવું જણાવ્યું હતું કે અત્યારે સૂત્રો એવું જણાવી રહ્યા છે કે એ વ્યક્તિ તલાટી હોય તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે આવનાર સમયમાં અ, સત્ય શું છે એ બહાર આવશે અને સાચી સ- તપાસ થશે. નમસ્કાર.